તેરા. એ નોનભાઈ ચુડેલું તેરા મારા ભાવના ભરેલા ઓ દરિયા તેરા. એ મારી રાવણ દેવના લો ભેદ કોણેલા શૈલેષ ભુવાઓ તેરા આવો. મારી ચેહર મારા કૃષ્ણા સ્ટુડિયો પાલનપુર મારા દીપક પ્રજાપતિની ખબર્યું લેજે. એ દીપક ભાઈ જેની નીતિ છે એના ઓગણે ફરતો ફરતો રોમ આવશે. બાપજી જૂનું હશે એ 100% ચાલશે, નવું નવું દાડા રહેશે લ્યા.
લો ભાઈ, આખી સભાની જે લે ભાઈ. આ વેળાએ આ જો ઘડીએ આવતી મારી નોનભાઈ ચુડેલ માતાની પેટ ભરી નાસી લે ભાઈ. તે મુકેશ ભુવા, નીતિનભાઈ, શૈલેષ ભુવા, તે ભરત રોણપુરા વેળાએ આ જો ઘડીએ મુંઝા તાલુકે ઉનાવાના રાવણની નોનભાઈ ચુડેલ માતા પેટ ભરી નાસી આલુ લે ભાઈ. તે લ્યો ગરધણીઓ નીતિનભાઈ, આવતી મારી નોનભાઈ ચુડેલ માતાની આ વાળાવાળી વસ્તીએ મારી કળ કુવાસે ભુવા ભક્તે પેટ ભરી નાસી લે ભાઈ. તે નાથના રાવળ દેવ અઢારે આલમની આ વેળાએ આ ચોઘડિયા પ્રજાપતિના નેવે હું ઉનાવાના રાવણની નોનભાઈ ચુડેલ માતા પેટ ભરી નાસી આલુ લે ભાઈ. કોઈ દાડો સદાયના માટે મારા દેવીના જોજીવાળા આજના દાડા વાગ્યા છે સભાવાળો, તો આ 22 તારીખના કાશીના ખેતરમાં જઈને લખાઈ અને સદાયના માટે પ્રજાપતિઓ વગાડતી ના રાખો તો જગતમાં ઉનાવાના રાવણ.
તે બસ
ખરું માં.
મુકેશ ભુવા પોણીથી પાતળા થઈને હેડજો સ્વભાવવાળો, દુઃખથી સ્વભાવવાળો આઘા રહેજો ને પૂનથી નજીક રહેજો સ્વભાવવાળો, તમારો દેવનો ભગવાન કોઈ દાડો આઘો પાછું નહીં થાય. તે નીતિનભાઈ તમારું ગાવું હશે કદાચ મારી કુવા કોઠાની રઘવાઈ નોનભાઈ સુડેલ માતાનું ધૂણું હશે, કોઈ દાડો ગાયાનું ઘર પણ જવા દો તો જગતમાં હળી શબ્દની ચુડેલ માતાના કેવું ભાઈ. તે મુકેશ ભુવા જગતને દુનિયા હું કહે કે ચવાણા પેડાવાળી હલ્યા, પણ એ સભા મંડળના મોટિયાળો ચવાણા પેડાની નેટવી નહીં લ્યા. કળજુગમાં સેદુરના પિયાલા પીનારી માતા શું લ્યા. તે ઘડી વારનો ટેમ નહીં પણ મુકા લાજના આબરૂ રાખવાન તારી સધીના બોલાય ઘડી વારનો ટેમ કાઢીને આવીએ છું. તો જા કોઈ દાડો તારી પેઢીમાં કોઈ દાડો અંધારું થવા દો તો જગત મારી રાવણની માતાનું ધૂણું ન કહું ભાઈ. તે છે નીતિનભાઈ રેડી વગર હું જોગણી માતા ખમા
માત મે જોગણી આવો એ મારા શૈલેષ ભુવાના કિશન ભુવાના ગુરુ ચેલા વ્યવહાર લાવો જોગણી દેરાયાવો. નિકેશ નો ગો સુજલ નો ગો Sadhi Official Pirojpura એવું માતાએ અમર નિશાન રાખ્યું તેરા આવો.
લો સભાવાળો આવતી મારી ચોહેડ જોગણી માતાની પેટ ભરી નાસી લ્યા ભાઈ. લો સભાવાળો આજના દાડા આજના ચોઘડીએ હું વેળાએ રાવળદેવના ઝોપા ટોડાની જોગણી માતા પેટ ભરી નાસી આલું લ્યા ભાઈ. તે મુકા આજના દાડા કદાચ મારા રાવણના છોકરોનો ડેકલો તારા સધીના વોટ્સઅપે વાગ્યો હશે લ્યા. તારી સધીને એક નહીં 72 પેઢીથી કોઈ દાડો ઊંઘવા દઉં તો જગતમાં હું રાવણના ઝોપા ટોડાની જોગણી માતાના કેવો લ્યા ભાઈ. તે તમારી ડાકલાની જેડીએ હું તમારી ભગવા ઝંડાની ભગવી ચેથરીની ઝોપા ટોડાની ચોહેટ જોગણી માતા પેટ ભરી નાસી આલું ભાઈ. તે નીતિનભાઈ હું ગુરુ જિલ્લાનો વ્યવહાર રાખનારી અમદાવાદ રાધનપેરમાં ઝેર રહેનારી હું શૈલાની ગોડી માતા સુલ્યા. તે મુકા ગોડી ગુજરાતમાં ત્રણ હોન પોહેર દાડા ધૂણું પણ પાઘડીનું ભોન રાખીને ધૂણું ભાઈ. સતીપતિ તો કોઈ દાડો ધૂણી નહીં, ન મારા ધોળા લુગડો કોઈ દાડો ડાઘ પડે સ્વભાવવાળો. મારો રોમ મારો દવારકાનો મારો બાર બીજનો ધણી ઉકલાવે એટલું બોલું લ્યા. તે સંજય ઢોલી કોઈ દાડો મારા દેવના જોજીવાળા વગાડ્યા સિદ્ધ બંધ નહીં થવા દઉં. તે રાહુલ ઢોલી મજા કોઈ દાડો મારા ભુવાનો સંગ કરી અને દુનિયા વગાડવા જતો છે કોઈ દાડો મારો દેવનો ભગવાનની આગુ પાછું થવા દે લ્યા ભાઈ. હે તે ભાઈ હશે.
એ મને એ તારું મારવાડ દેશ જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર જોવા રોમસા, રણુજા શેર મોમન મોયો રે પીરજી. મને બીજ ભરવાલા કોડ મારવાલા, હું તો આવું સુદર બીજ ભરવા મારવાલા, રણુજા શેર મોહન મોયો રે પીરજી. ઓ મારવાડ દેશમાં મન મોયો રે પીરજી. રોમ રણુજો વાળા બાપો જોગણી બાપો. રૂપિયો રડે મલ મુકેશભાઈ, આબરૂ કમાએ મલ, પણ આવો દેવતો પેઢીની પુનૈયે મલ લ્યા. રૂપિયા કાલ વપરાઈ જઈ, મૂડી મિલકત દેવરાજ ભાઈ કાલ નેઠી જાય. દેવની આશી કોઈ દાડો નેઠ નહીં. તેરા તેરા તેરા.
તે ભાઈ મારા સધીના હસબે અઢારે આલમ નમીએ છે ભાઈ. રબારીઓ, ઠાકોરો, નાથના મહેમાનો દરેકને પેટ ભરીને આશિયાલું લ્યા ભાઈ. તે મુકા તમારો ભાવ હતો કે માતાજી ઘણી વાર માતાજી રમત રમજો આવો છો. તે નીતિનભાઈ 5 જ મિનિટનો ટેમ લેવો, જાજો ટેમ લેવો નહીં ભાયા. ચમકો ભાવ પૂરો કરવા મુકા નહીં આવીશું લે. મુકા તારો ભાવ કોદાળો આખો પાસો થવા દો, જગતમાં રાવણના ઝોપા ડોડાની માતાના કેવું છે ભાવાળો.
કોઈડે રમત યાદરી માતાજીએ, કોઈડે રમત યાદરી રે. રમતે રમવા મોડો માતા મારો, કોઈડે રમવા મોડ્યો રે લો. ચાલો ને જોવા જઈએ મોનવી અમારા નદીના બેટમાં જઈએ રે લો. એ ધોળકાની ધોતી લેજો સતીશ મારા નદીના બેટમાં જઈએ રે લો. આહા આહા. એ કોયણે રમત મોટી માતાજી, કોયણે રમત મોટી રે લો. આ કિશન ભુવાની દેવી, આ દેવી, આ તમારા ડાકલા વાગે માતા તારા, તમારા ડાકલા વાગે. એ રાહુલ નદીના બેટમાં રમે રે ભુવા મારા, નદીના બેટમાં રમે રે લો. જીઓ. બુઆજી, માઇક નો અવાજ આપણે સ્વિચ ચાલુ કરો.
તમારા ભાવના મોન આપીને આવીએ છું લ્યા. કળજુગમાં NITIN KOLAVADA હું ઓરિસ્સાના જંગલની ધમસી વાવાની ધપાલીલ ચોહેટ માતા આવી છું ભાઈ. તો મુકા જગત દુનિયાનું વાટઘાટ ચોરા જવટાનું હોય, કદાચ હું જોગણી ગાદીથી ઊભી થયું ને મારા જોગણીના શેરડે ના બધું તો જગત મારી ચોહેટ માતાનો દોરો ન કહું. તે લ્યો ભાઈ, જેને નવમી ના ભી આઠમા ઓતેડે જગતની વાત ભરીએ છે ભાઈ. આ સધીના ભેળું રાખીને જગતની હું ચોહેટ માતા છું ભાઈ. નાભી ઓતેડું તમારું ના ઠારું તો જગત હું રાવણના ઝોપા ડોડાની માતા ના કેવું લે ભાઈ. તે જગતના દુનિયા બોલીને ફરી જાય. તે કોલવડાના મહેમાનો આભલા અડાડ્યા છે લ્યા. NITIN KOLAVADA trending trending ને ટ્રેન્ડિંગ છે સભાવાળો. કોઈ દાડો આઘું પાછું થવા દો તો જગતમાં હું કોલવડા તમારા ભાઈબંધીના વર્તાની માતાના કેવું લે ભાઈ. લે સભાવાળો દરેક નીચે.